સૌને આપના મિત્ર Jagdish Trivediના નમસ્કાર. અમે છે ને આ પચાસ વર્ષની ઉપરના જે લોકો છે, અમે બાળપણમાં ખોરાકથી વધુ તો માર ખાધો. હવે આ અત્યારનો જમાનો જે આવ્યો એ બાળકોને ભાર વગરનું ભણતર આપવામાં નિષ્ફળ ગયો, પણ માર વગરનું બાળપણ આપવામાં સફળ થયો. અત્યારના શિક્ષકો છે ને એ વિદ્યાર્થીઓને હાથ પણ અડાડી શકતા નથી. અને આ નવી સદીના મા બાપ એ તો માર મારવાની કળા તો જાણે હાવ ભૂલી ગયા. અત્યારના શિક્ષકો અને અત્યારના વાલી જો પોતાના મારગ્રસ્ત ભૂતકાળને યાદ કરે ને તો એ દુઃખદ પ્રસંગોના સ્મરણથી પણ એમને સુખ મળે એમ છે. અમારા સમયમાં કેવું હતું કે બધા વાર છે ને એ મારવાર. અમે માર ન ખાધો એવા દિવસો કેલેન્ડરમાં ભાગ્યે જ આવે. બોલો, દિવાળી જેવો કોઈ મોટો તહેવાર હોય ત્યારે પિતાજી મારનું બ્રહ્મચર્ય પાળતા અને તે દિવસે અમારો આખો દિવસ સુખમાં પસાર થતો. અમે તોફાનનો ઉપાડો લેતા. પણ જે રીતે ઉપવાસના બીજા દિવસે ઉપવાસી બમણી ભૂખથી ભોજન ઉપર તૂટી પડે, એમ અમારા પિતાજી તહેવારના બીજા દિવસે બમણા જનૂનથી અમને મારતા. અને અમને એમ લાગતું કે બાપા બે દીનો કોટા પૂરો કરવા માગે છે. પિતાજી અમને મારની પ્રસાદી આપે ને એટલે અમને આ પ્રસાદ પેકેજનો લાભ મળ્યો છે. એ ઘટનાને છુપાવવાને બદલે અમે પડોશના પાંચ ઘર સાંભળે એમ મોટા અવાજે ભેંકડો તાણીને રોતા. અને અમારો રડવાનો અવાજ આવે ને એટલે પાડોશીના છોકરાની ચાલ ચલગતે હંગામી ધોરણે સુધરી જતી. પણ અમારું બાળપણ એવું નિષ્ફિકર હતું ને કે એ પડોશના બાળકો પણ હખણા રહેવાનું થોડીક વારમાં ભૂલી જતા. અને પરિણામે એ લોકો પણ પોતપોતાના પિતાજીની માર મારવાની ક્ષમતા મુજબ આ માર મેવાનો પ્રસાદ પામતા. અમે મોટા અવાજે રડીને આમ પિતાજીની આસુરી વૃત્તિનું જાહેર પ્રદર્શન કરતા ને, પણ એ સમયના જે પપ્પાઓ હતા ને એમને પોતાના વર્તનનો રજમાત્ર ક્ષોભ નહોતો થતો. અમને બરાબર યાદ છે કે પિતાજીએ ભરપેટ અથવા તો ભરપીઠ માર માર્યો હોય, અમે મોટા અવાજે રોતા હોય એટલે પપ્પા છે ને એક બે વખત અમને છાના રહેવા માટે હુકમ કરે, પણ છતાં અમે સ્વચ્છંદી બનીને પિતાના વટ હુકમની અવગણના કરીએ ને તો પિતાજી અમને છાના રાખવા માટે બીજી વાર મારતા.
પિતાજી થોડી વાર પહેલાં જ અમને મારીને કોઈ બીજા કામે વળગ્યા હોય, પણ છતાંય એ બીજી વાર મારવામાં ક્યારેય આળસ કરતા નહોતા. ઘણીવાર પિતાજી અમારી સર્વિસ કરતા હોય અને માતાજીને એમ લાગે કે હવે આજનો કોટા પૂરો થઈ ગયો, એટલે એ રસોઈ કરતી હોય ને તો એ દોડીને વચ્ચે પડે અને આ એક પક્ષીય યુદ્ધ એને અટકાવવાનો મમ્મી પ્રયાસ કરે. પણ અમુક ઘરમાં તો કેવું થાય કે પત્ની દરમિયાનગીરી કરે ને પછી જ પતિને પાનો ચડે અને એ બમણા જોરથી મારે. એટલે પછી એવા ઘરમાં બાળકો જ યુદ્ધ વિરામના સમયમાં પોતાની માતાને કહી દેતા કે પપ્પા અમને મારે ને ત્યારે તારે વચ્ચે નહીં પડવાનું, કારણ એનાથી અમારે મહત્તમ માર ખાવો પડે છે. અમને ઘરમાં પિતાજી મારે, નિશાળમાં માસ્તર મારે. અને મારે પાછું કેવું, મારે તો પિતાજી અને માસ્તર બે એક જ વ્યક્તિ, એટલે મારા પિતાજી બંને ભૂમિકા નિષ્ઠાપૂર્વક નિભાવતા. મારા પિતાજી એટલા બધા કામઢા કે બાપ તરીકે ઘરે બરાબરનો મેથી પાક જમાડીને નિશાળમાં ગયા હોય છતાં એ તાજા ભૂતકાળને તરત જ ભૂલી અને નિશાળમાં પણ મને નિપુણતાપૂર્વક મારતા. પિતાજી જ્યારે માસ્તરની ભૂમિકામાં મારતા ને ત્યારે આપણને એમ જ લાગે કે કોક નવો માણસ આપણને મારી રહ્યો છે, એવી તાજગી. અને અમે પણ ઉદાર પીઠ રાખી અને માર તો ખાવો જ પડે બાળપણમાં એવી ગેરસમજને કારણે માર ખાવાની જે ક્રિયા હતી ને એને અમારી દિનચર્યાનો ભાગ સમજતા કે બે ટાઈમ જમવું ને એવી રીતે એમ કે એક બે વખત માર પણ ખાવો. આ કોરોનાની કૃપાથી ઘણા અંગ્રેજી શબ્દો લોક જીભે ચડ્યા. એમાંનો એક શબ્દ છે ઇમ્યુનિટી. આ કોરોના પહેલા ભાગ્યે જ કોઈને ખબર હતી કે આ ઇમ્યુનિટી કઈ બલા છે. અમે બાળપણમાં બીમાર પડ્યા હોય ને એવી ઘટના ભાગ્યે જ બનતી. અમે ગટરમાં, ખાડામાં, તળાવમાં, કૂવામાં, કાદવમાં, પોદળામાં અને કોકના પ્રેમમાં પડ્યા હોય ને એવું અવારનવાર થયું છે, પણ બીમારીમાં પડ્યા હોય એવું યાદ આવતું નથી હો. અને અત્યારના જે આ બાળકો ખાય છે એવા કોઈ રોગ પ્રતિકારક વ્યંજન વસાણા અમે ખાધા નહોતા, પણ તોય અમે અમે માંદા જ ન પડતા. આજે જ્યારે મારા પિતાજી હયાત નથી ત્યારે સતત માંદા પડી જવાની બીક લાગે છે અને સાવ નિછત્ર થઈ ગયાનો અહેસાસ થાય છે. એમ લાગે કે જાણે મકાન ઉપરથી છાપરું ઉડી ગયું છે. સાવ સાચું કહું દિલથી, અમારા બાપના હાથનો માર છે ને એ અમારી સૌથી મોટી ઇમ્યુનિટી હતી. આ સંસારની આધિ વ્યાધિ અને ઉપાધિ સામે લડવાનું બળ જો અમને કોઈ આપ્યું હોય ને તો અમારા પિતાના હાથના પ્રસાદે આપ્યું છે. પપ્પા, અત્યારે તમે ખૂબ યાદ આવો છો. Thank you very much.